બોડેલી-હાલોલ રોડ પર કરણ પેટ્રોલ પંપ નજીક સર્જાયો ભયંકર અકસ્માત. યુવાન સમીર મલેકનું ઘટના સ્થળે જ મોત. વિગતે વાત કરીએ તો છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકામાં એક દુર્ભાગ્યપૂર્ણ ઘટના બની. બોડેલી હાલોલ રોડ પર કરણ પેટ્રોલ પંપ નજીક સોમવારે બપોરે ગંભીર અકસ્માત સર્જાયો. અકસ્માતમાં બોડેલીના દાણકવાડા વિસ્તારમાં રહેતા અને મિકેનિક તરીકે કામ કરતા સમીર મલિકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. પ્રાપ્ત વિગત અનુસાર એક અજાણ્યો ટ્રક ચાલક ઝડપમાં ઓવરટેક કરવાનો પ્રયાસ કરી રહ્યો હતો. દરમિયાન રસ્તા પરથી પસાર થતો સમીર મલિક ટ્રકના ટાયરો નીચે આવી ગયો. ઘટનાની ગંભીરતા એટલી ભયંકર હતી કે ટ્રકના ભારે ટાયરો નીચે આવતા સમીરનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું. અકસ્માત બાદ ટ્રક ચાલક ફરાર થઈ જતા હાલ પોલીસે તેની શોધખોળ આદરી છે. ઘટનાની જાણ થતાં બોડેલી પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને પોલીસે મૃતકના મૃતદેહનો કબજો લઈ બોડેલી હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ અર્થે મોકલી વધુ કાર્યવાહી શરૂ કરી છે. મૃતક સમીર મલિક બોડેલીના દાણકવાડા વિસ્તારમાં પોતાના પરિવાર સાથે રહેતો હતો. મિકેનિકનું કામ કરીને જીવન નિર્વાહ કરતો હતો. અચાનક બનેલી આ દુર્ઘટનાથી સમગ્ર વિસ્તારમાં શોકની લાગણી છવાઈ છે. ખાસ કરીને મલિક પરિવાર તો આ દુર્ઘટનાએ તેઓ પરિવાર પર આકાશ જાણે તૂટી પડ્યું હોય તેવું લાગ્યું છે. સમીર મલિક પોતાની માતાનો એકનો એક જ લાડકવાયો પુત્ર હતો. માતાએ પોતાના ભવિષ્યના આધાર રૂપે એક જ સંતાનને ગુમાવતા ઘેરા શોકનો માહોલ છવાઈ ગયો છે. પરિવારજનોના રુદનના દ્રશ્યો જોઈને આસપાસના લોકો પણ ગમગીન થયા હતા. હાલ બોડેલી પોલીસે અજાણ્યા ટ્રક ચાલક સામે ગુનો દાખલ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. હૈદર પઠાણ, બોડેલી.